નમસ્કાર. અમારા ગામમાં એક અતિ કહેવાય ને કે દુર્ઘટના બની, ખાસ કરી અને અમારા આહિર સમાજ માટે અને ગામ માટે. સ્વ પ્રવીણભાઈ કુંભાભાઈ રામ એ સ્વર્ગવાસ થયા છે. એમના પરિવાર માટે તો દુઃખદ ઘટના છે, સમાજ માટે તો છે, પણ ગામ માટે અને દરેકે દરેક સમાજ માટે એક આદર્શ વ્યક્તિત્વ ધરાવતા હતા. એ વ્યક્તિત્વ એવું હતું કે દરેક સમાજને સાથે લઈ ધાર્મિક બાબત હોય, સામાજિક બાબત હોય અથવા તો ગામમાં કોઈ સારા નરસા પ્રસંગો હોય તો એ હર હંમેશને માટે પડખે ઊભા રહી અને ગામની સાથે ખભે ખભો મિલાવી અને હર હંમેશને માટે એ વ્યક્તિએ પોતાનું યોગદાન આપ્યું છે. એ પોતે મોરવડ સેવા સહકારીના મંડળી તરીકે પણ જવાબદારી નિભાવતા હતા. એસએમસીમાં સ્કૂલમાં પણ તેઓ અધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવતા હતા અને ખૂબ સારું એવું વ્યક્તિત્વ, પોતે ટૂંકી ઉંમરની અંદર ખૂબ મોટું કામ કરી અને અમારી વચ્ચેથી વિદાય થયા. એ ખરેખર અમારા માટે એક દુઃખદ ઘટના છે. ખાસ કરી અને તેમના આત્માને શાંતિ મળે એ માટે થઈ અને મોરવડ આહિર સમાજના યુવાનો દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું તારીખ સાત નવ બે હજાર ચોવીસના રોજ શનિવારના સવારે દસથી બે વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. તો દરેક સમાજના લોકો આ બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાય અને તેમના આત્માને શાંતિ મળે એ માટે આપણે બધા પ્રાર્થના કરીએ. સાથે સાથે રક્તદાન એ પણ એક મોટું મહાદાન છે. રક્તદાન કરી અને બીજાનું જીવન પણ આપણે બચાવીએ અને આ પ્રવીણભાઈના આત્માને પણ શાંતિ મળે, પરમાત્માને પણ આપણે વિનંતી કરીએ, પ્રાર્થના કરીએ કે તેમની આત્માને શાંતિ મળે એ માટે થઈ અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં વધારેમાં વધારે લોકો જોડાય એવી ખાસ બધાને નમ્ર અપીલ છે, વિનંતી છે. આભાર, અસ્તુ, જય હિન્દ.